ઓલી બાઈ મીડી પડકારા કરવા કે એ ગામના બધા સાંભળો, ઓલા સાધુએ મારા ધણીને કાંઈ કરી નાખ્યું. અને એટલો શબ્દ છૂટવો, સાધુ પાછા આવ્યા, બેન મેં શું કર્યું? તારા ધણીએ તો મને લાફો માર્યો, મેં ક્યાં કાંઈ કર્યું બેન? કે નહીં તમે એ કર્યું. બેન તમારું સારું થાય તો અમને અબજસ દેવાનો અને ખરાબ થાય તો અમને અબજસ દેવાનો. બેન બેન મારા પગ માદળામાં પડવાથી તમારા કપડાં બગડ્યા હતા, તમારા ધણીથી સહન થયું કે ના? તો મને કોક લાફો મારે તો અમારા ધણીથી કેમ સહન થાય? અમારે ધણી તો હોય ને, અમે ધણી વગરના નથી. એમ જેણે ધણી ધાર્યો છે એ આ દેશની ધરતી એવી છે સાહેબ. હા હા હા. એ જી સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે. પતિતને પાવન કરતી પાર્વતીના પતિ, ખોળલે રમે ગુણ નો પતિ, જાપ જપે જતી ને જતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ. અને સાહેબ એટલું કહું કે આ દેશના સાધુડા, મારા દેશના સાધુડા એવા છે, કદાચ દુનિયાના વિજ્ઞાનો તૂટી જાય પણ મારો સાધુડો એની જોડી માલી કાઢીને જગતને બતાવી દે કે આમ કરાય. હા, પધારો બાપુ, પધારો. અને બીજી વાત એ કહું કે આ મહાદેવને યાદ કર્યા સાહેબ, બધાય દેવને પ્રણામ છે, પણ મહાદેવ મહાદેવ છે. દેવો આગળ દૂત રૂપાળા રોજ રહીએ, પણ ભેળાઈ રાખે ભૂત ઓલો કૈલાસ વાળો કાગડા. એક ભગવાન શંકર જ એવો છે, તમે કલ્પના કરજો, લખવું હોય ના લખી રાખજો કે આ જગત તો સવારત કરે છે, અહીંયા કોઈ પ્રેમ નથી કરતું ભાઈ. અહીં બધા સવારત કરે છે. એ તો નાજાભાઈ રળીને લાવે ને એટલે ઘરના પૂછે હું ખાશો ને હું ખાશો ને આ ખાશો ને આ ખાશો, બાકી ત્રણ કોથળી નાખીને નાજાભાઈ આવે ઘરના ભાવે ન પૂછે યાર. હે, અહીંયા સવારતથી પ્રેમ કરે છે, અહીંયા કોઈ પરફેક્ટ પ્રેમ નથી કરતું મારા બાપ. અને જો તમને સંપત્તિ મળી હોય તો આવા સત માર્ગમાં વાપરી નાખજો. પધારો બાપુ, પધારો. પણ મોત ભાળીને મલકાય એક સુરો ને બીજો ઈશાન, બીજો ઈશાન. સાંભળી લેજો, અમારા કોટિયાનો રામકવિ લખે છે, મૃત્યુ આવે તારે બે જ વ્યક્તિને મોજ હોય, એક સુરવીરને બીજા સંતને. તારો માતા વાહ વાહ. મોત ભાળીને મલકાય એક સુરો ને બીજો ઈશાન, બીજો ઈશાન. પણ મોંઘાઈ મોંઘાઈ મૂલા મોતને અરે ઓલા ડાકા હું હમ જય રામડા. પધારો પધારો સાહેબ, તમારું વિજ્ઞાન પૂરું થાય ને ત્યાંથી આ ધર્મ ચાલુ થઈ જાય છે. તમે કલ્પના કરજો, આ જેમે તેમે ભગવો ન લેવાય. હા, આમાં કાંઈક છે એ વાત ફાઇનલ છે સાહેબ. તમારે લખવું હોય ના લખી રાખજો, કારણ ભગવો ભેખ છે એ કોઈ સામાન્ય ભેખ નથી સાહેબ. અહીંયા આ ધરતીનો ભેખ છે એ સામાન્ય નથી. આ દેશનો તુલસીનો કેરો છે એ સામાન્ય કેરો નથી સાહેબ. અહીંયા આપણે પીપળો છે એને સામાન્ય પીપળો નથી કહેતા. અરે કેસરી સિંહને સામાન્ય સિંહ નથી કહેવાતો. એટલે ગીતામાં નારાયણ બોલ્યો છે સિંહ હું છું. હા, શક્તિ કે રોજા જટા પર ગંધ વહે દિન રાત ડાક ડમરૂના દમ દમાઓ દમ દમાઓ. શક્તિ કે રોજા જટા પર ગંધ વહે દિન રાત ડાક ડમરૂના દમ દમ બાટ સંતના નાદ કરે છે. ભોળાને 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 ભજો દિન રાત, ભોળાને ભજો દિન દિન રાત, ભોળાને ભજો દિન દિન રાત.